Painted, painless learning.
ખાલી જગ્યાઓ, ખાલી જગ્યાની અંદર તમારે વિકલ્પો આપેલા હશે. તો જુઓ, વૈષ્ણવજન સમદ્રષ્ટિને ખાલી જગ્યાનો ત્યાગ કરનાર હોય છે. તો વૈરાગ્યનો ત્યાગ ન કરે, વૈરાગ્ય તો પામવાનું હોય, રામ નામ પણ મેળવવાનું હોય. તૃષ્ણા, તરસ અને ઈચ્છા, મહેચ્છા, એવું જે એષણા, આવા શબ્દો જે છે, તો તૃષ્ણાનો ત્યાગ કરવો જોઈએ. તો દરેક વસ્તુને પામી લેવાની જે ભાવના છે તેનો ત્યાગ કરનાર વૈષ્ણવજન કહેવાય છે. નરસિંહ મહેતાનું કાવ્ય. પછી છે ચાંદલિયો કાવ્યમાં ખાલી જગ્યા ઋતુની વાત કરવામાં આવી છે. તો અહીંયા જુઓ, વસંત અને શિશિરની વાત નથી, અહીંયા શરદ પૂનમની વાત કરવામાં આવી છે. તો શરદ ઋતુની વાત કરવામાં આવી છે. અશોક ચાવડા બેદિલનું ઉપનામ, તો હું બોલી જ ગયો, બેદિલ. બેફામ અને વાસિક ન આવે, બેફામ તો બરકત અલી વિરાણીનું છે. પછી છે કવિના મતે વાંસળીથી વિખૂટો પડેલો સૂર કદમની છાંયની ઈચ્છા રાખે છે, છાંયને શોધે છે. તો વાંસળીથી વિખૂટો પડીને તે કદમની છાંય, આખું જે કાવ્ય પંક્તિ છે તેમાંથી તમારે વાંસળીથી છૂટો પડ્યો એમ લખવાનું થાય. તો જવાબો તમે જે છે કાવ્ય પંક્તિમાં જ હોય છે. અને હવે પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6થી લઈ અને 10 સુધીના વિદ્યાર્થીઓ માટે અપડેટ છે, થઈ ચૂકી છે. તો આજે જ ડાઉનલોડ કરો. ત્યાં મળે છે તમને લાઈવ લેક્ચર્સ દરેક વિષયના, સાથે દરેક વિષયના ડાઉટનું સોલ્યુશન, વીકેન્ડ ઉપર ટેસ્ટ સિરીઝ અને દરેક એક્ઝામની બ્લુ પ્રિન્ટ અને નમૂનાના પ્રશ્નોની આ પીડીએફ પણ તમને ત્યાંથી પ્રાપ્ત થશે. તો પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો. જો તમે ધોરણ 10 પછી 11 12 સાયન્સ કરવાનું વિચારો છો અને ડૉક્ટર અને એન્જિનિયરિંગ લાઇનમાં તમારું કરિયર બનાવવાનું તમારું સપનું છે, તો જી મેઇન્સ અને નીટની તૈયારી કરાવતી, પરફેક્ટ રોડ મેપ સાથે તૈયારી કરાવતી સંસ્થા એટલે સમત્વ એકેડમી. અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરો અને વધુ માહિતી માટે તેમનો સંપર્ક કરો. તો ભણે નરસૈયો જેનું ખાલી જગ્યા કરતા કુળ 71 તાયરા રે, તો દર્શન કરતા. તો આ કાવ્ય પંક્તિ જે છે અને તેમાં એક જવાબ લખવાનો છે, રાત રાણી ખાલી જગ્યાથી નાય, મારા માધવને દીઠ્યો છે ક્યાંય. તો જ્યાં રાત રાણી જે છે તે ઝાકળથી નહાય એવો જવાબ આપે છે. તો અહીંયા વૈષ્ણવજન અને પછી આવે છે મારા માધવને દીઠ્યો છે ક્યાંય. વહેણના પાણીને બોલીએ ના કાંઈ, બોલીએ ના કાંઈ કાવ્યમાંથી લેવાલી, વહેણના પાણીને સાગર ઝીલે. તો અહીંયા જવાબ જે છે તે સાગર આવે છે. પછી છે ખાલી જગ્યાનો પ્રવાસ કલાપીનો પ્રવાસ ગ્રંથ છે. અહીંયા જે શિકારીને કાવ્ય છે અને તેના લેખક છે આપણા સુરતાની વાડીનો મીઠો મોરલો એટલે કે કલાપી. કલાપી નામ સાંભળતા જ તેની ગઝલ યાદ આવે કે જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, અને જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં ત્યાં યાદી આપની. તો આ વાત છે કલાપીની અને તેનો પ્રવાસ ગ્રંથ એટલે કાશ્મીરનો પ્રવાસ, આ તેની કૃતિ છે.
સકળ લોકમાં સૌને વંદે, ચાર ખાલી જગ્યાઓ અને તેની અંદર તમારે કૌંસમાંથી જવાબ લખવાનો. સકળ લોકમાં વૈષ્ણવ વંજન તીર્થ સમાન છે, તો વૈષ્ણવ વજન સાચો જવાબ આવશે. પછી છે આઘે વેકુરથી નદીની હજી આંગળીઓ રમે, તો અહીંયા વેકુર આવશે. તો આવી રીતે તમે લખી શકો. ખેતરમાં શેઢેથી ખાલી જગ્યા ઉડી ગઈ, તો એમાં સારસી. અહીંયા જે છે એક બપોરે રાવજી પટેલના કાવ્યમાંથી પૂછાયેલો પ્રશ્ન. હાઈકુમાં 17 અક્ષરો હોય છે, આ યાદ રાખવા જેવો પ્રશ્ન. જાપાની કાવ્ય પ્રકાર છે અને સ્નેહ રશ્મિ ઝીણાભાઈએ તેની શરૂઆત કરી હતી. તો ખાલી જગ્યાઓ જે છે ઓપ્શન આપેલા હોય છે અને ઓપ્શન આપેલા હોય એમાંથી તમારે લખવાની છે. તો પહેલી ખાલી જગ્યા, સૂર ખાલી જગ્યા સગા સંબંધીઓની ભીડમાં, તો શરણાઈ જે છે તે આવશે એનો સાચો જવાબ. પછી આવે છે વહેણના પાણી ઝીલનારો ખાલી જગ્યા હોય છે, તો વહેણનું પાણી સાગર જ ઝીલી શકે, તો અહીંયા જવાબ જે છે એ સાગર આવે છે. કવિએ એકમેકના મન સુધી જવાનું હતું, તો અહીંયા અશ્રુ સુધી કે ના ધરા સુધી ના ગગન સુધી, તો એ તો આવવાનું જ નથી, તો અહીંયા જવાબ જે છે એ મન આવે છે. પછી છે એક બપોરે કાવ્યમાં કવિ ખાલી જગ્યાની છાંયડી તળે બેઠા હોય છે, તો બોરડી કે આંબાની નહીં પણ મહુડીની છાંયડી માથે બેઠા હોય છે. તો આ જે થઈ એ ખાલી જગ્યાઓ થઈ. એક બપોરે દિવસો જુદાઈના જાય છે અને એવી જ રીતે તમે જોઈ શકો છો. હવે આવે છે બીજો વિભાગ, જ્યાં તમારે ખાલી જગ્યાઓના જવાબ આપવાના છે. પહેલો જ પ્રશ્ન, વૈષ્ણવજન વર્ણ લોભીને કપટ રહિત છે. કેવો છે? કપટ રહિત. એ પાપી તો હોય નહીં, માયાળુ હોય, પણ અહીંયા પાઠ્યપુસ્તક પ્રમાણે ત્યાં કપટ રહિત છે. હૈયું ઉજરડા ખાલી જગ્યા ફૂટે, રક્ત ટસિયા, રક્તના ટસિયા ફૂટે. તો આ પણ વિભાગ બી વતનથી વિદાયમાંથી, વૈષ્ણવજનમાંથી. ગંગા સતી ખાલી જગ્યાના માર્ગે આગળ વધેલા છે, તો એ ભક્તિના માર્ગે આગળ વધેલા છે. ભક્તિ કરવી એને કવિ રાજેન્દ્ર શાહના મતે આપણી વ્યથા બીજાને મન રસની કથા છે. તો બોલીએના કાંઈ કાવ્યમાંથી પૂછાયેલી ખાલી જગ્યા. તો આવી રીતે તમે જવાબ જે છે તે લખી શકો છો. અને હવે પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6થી લઈ અને 10 સુધીના વિદ્યાર્થીઓ માટે અપડેટ છે, થઈ ચૂકી છે, તો આજે જ ડાઉનલોડ કરો. ત્યાં મળે છે તમને લાઈવ લેક્ચર્સ દરેક વિષયના, સાથે દરેક વિષયના ડાઉટનું સોલ્યુશન, વીકેન્ડ ઉપર ટેસ્ટ સિરીઝ અને દરેક એક્ઝામની બ્લુ પ્રિન્ટ અને નમૂનાના પ્રશ્નોની આ પીડીએફ પણ તમને ત્યાંથી પ્રાપ્ત થશે. તો પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો. જો તમે ધોરણ 10 પછી 11, 12 સાયન્સ કરવાનું વિચારો છો અને ડૉક્ટર અને એન્જિનિયરિંગ લાઇનમાં તમારું કરિયર બનાવવાનું તમારું સપનું છે, તો જી મેઇન્સ અને નીટની તૈયારી કરાવતી, પરફેક્ટ રોડ મેપ સાથે તૈયારી કરાવતી સંસ્થા એટલે સમત્વ એકેડમી. અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે આ પીડીએફ ડાઉનલોડ કરો અને વધુ માહિતી માટે તેમનો સંપર્ક કરો.
Painted, painless learning.